હિંમતનગર ખાતે જિલ્લા સેવા સદન અને કલેક્ટર કચેરીમાં ગંદકીનું સામ્રાજ્ય. હિંમતનગર જિલ્લા સેવા સદનમાં કલેક્ટર સાહેબની ઓફિસ આગળ આવેલ પીવાના પાણીની ટાંકીની બાજુમાં વોશ બેઝિનમાં લોકો દ્વારા પાન મસાલા ખાઈ થૂકેલું જોવા મળ્યું, તો બીજી બાજુ પીવાના પાણીનું ટીપું પણ ન હતું. ઉનાળાની સિઝનમાં ઠંડા પીવાના પાણીની તો વાત શું કરવી, કુલર શોભાના ગાંઠિયા સમાન હતું. પીવાના પાણીના ટાંકા ઉપર મુલાકાતીઓ માટે ગ્લાસની પણ સગવડ ન હતી, તો સાથે બાજુમાં પુષ્કળ પ્રમાણમાં ગંદકી હતી. અત્યારે તાપમાનનો પારો ઘણો જ ઊંચો જઈ રહ્યો છે, ત્યારે કલેક્ટર કચેરીની મુલાકાતે આવનાર મુલાકાતીઓનો ઘસારો હોય છે. ઉનાળામાં પીવાના પાણીની વ્યવસ્થા નહીં અને ઉપરથી બાજુમાં ગંદકી જોવા મળી, તો બીજી બાજુ આગ ઓલવવાની બોટલો પણ એક્સપાયર ડેટની હતી. આગ ઓલવવાના સ્પ્રે પર ઉપરા ઉપરી વીતેલા વર્ષના ફક્ત સ્ટીકરો જોવા મળ્યા. તેનો મતલબ એ થાય છે કે એના એ જ આગ ઓલવવાના સ્પ્રે પર નવા સ્ટીકર મારી શોભાના ગાંઠિયા સમાન ભરાવી દેવામાં આવે છે. જિલ્લાનું મુખ્ય મથક અને પાછી તમામ સરકારી કચેરીની ઓફિસોને ત્યાં જ તંત્રની ઘોર બેદરકારી જોવા મળી હતી. જો આ ઘોર બેદરકારીને લઈ કોઈપણ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ રહેશે? અહેવાલ જયંતિભાઈ પટેલ.